દુરત લોકસભા બેઠકમાં હાઈ વોલ્ટેજ ડ્રામા સજાયો કોંગ્રેસના ઉમેદવાર નીલેશ ગુંબાળીના ફોર્મ રદ થઈ તે વિ અને અટકાળ વચ્ચે તેમના ત્રણ કાર્યકર્તાઓના અપરાધની ફરિયાદ આવતીકાલ રવિના રાજાના દિવસે પણ સુનવણીનો દોર ચાલુ રહેશે નોમિનેશન પેપર બું જે દિનેશભાઈનું ભરવાનું છે એમાં સવારે 11 વાગે ઓબ્જેક્શન લેવામાં આવ્યા છે કે એમના ત્રણ ટેકેદારો જે છે એમાં એક એમના સગા બનીવી છે એમણે એવું સોગંદનામા ઉપર જાહેર કર્યું છે કે આ સિગ્નેચર અમારી નથી નિલેશના ફોર્મમાં અમે કોઈ ઠેકેદાર તરીકે સહી કરી નથી અમે કલેક્ટર ઓફિસમાં આવ્યા નથી કે અમે કોઈ પણ જીએ એની પહેલા આ ત્રણ જણાને કલેક્ટર ઓફિસમાં લાવવામાં આવ્યા એફિડેવિટની કોપી રજૂ કરીને એ લોકો ગુમ થઈ ગયા અમને જ્યારે કલેક્ટર તરફથી જ્યારે ઓબ્જેક્શન આવ્યા અને છોકો નોટિસ આપવામાં આવી કે તમારા ટેકેદારોમાં સાઈન છે એ ટેકેદારો સાઇન ના પાડે છે ને તમારું ફોર્મ રદ કેમ ન કરવું એના જવાબમાં અમે અત્યારે ત્રણ અરજીઓ કરી છે એક અમને બંધારણમાં અને કાયદામાં જોગવાઈ છે કે ચોવીસ કલાકનો વાંધા સામે રજૂ કરવાનો અવકાશ મળે જે મને આવતી કાલે સવારે નવ વાગે આ વાંધાનું હિયરિંગ રાખવું છે બીજી અરજી મેં એવી કરી છે કે આ જે ત્રણ નોમિનેશન પેપર પર ત્રણ ટેકેદારોએ સાઇન કરી છે એ સહીઓ અમારી રૂબરૂમાં કરવામાં આવી છે એટલે સોગન ઉપર જેફિડેટ કરવામાં આવી છે વાત ખોટી છે એટલે હેન્ડરાઇટિંગ એક્સપર્ટનો ઓપિનિયન મંગાવો અને ત્રણે ત્રણ વ્યક્તિઓને કાલે નવ વાગે કલેક્ટરમાં હાજર કરો અમારે એની ઉલટ તપાસ કરવી છે અને ત્રીજી વસ્તુ મેં અત્યારે નામદાર હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસની હેબિયસ કોર્પસ પિટિશન મારા ફોન ઉપર લખાવી દીધી છે બે કલાક ત્રણ કલાકમાં અમે નામદાર હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરી આ ત્રણ એને હેબિયસ કોર્પસમાં કરી અને આ ત્રણને તાત્કાલિક હાજર કરો કારણ કે અમે મારા સગા બનાવીને જો અમે ગોતી ના એકતા હોઈએ મારી બેનને ગોતી ના એકતા હોઈએ અને એના જ ફોર્મમાં એવું કહેવા માંગે આ ફોર્મ ખોટું છે તો લોકશાહીનું અપહરણ નથી જાહેરમાં ખૂન છે જો તમને બીક લાગતી હોય ચૂંટણી લડવામાં તો તમે લડો ચૂંટણીની રીતે લડો પણ આવી રીતે ફ્રોડ કરીને દબાવીને ધમકાવીને લાલચ આપીને તમે એમ કહેવરાવો કે આ ફોર્મમાં સહી નથી કરી તો આનાથી કોઈ ખરાબમાં ખરાબ બત્તર વસ્તુ લોકશાહીમાં હોઈ ન શકે આ લોકશાહીનું ખૂન છે એટલે અમે દરેક રીતે લડશું આવતીકાલે સવારે નવ વાગે કલેક્ટર કચેરીમાં હાજર થશો અને ત્રણ જણાની ક્રોસ કરવાની માંગણી કરશો અને જરૂર પડે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ જોવાની તૈયારી સાથે બેઠા છીએ હવે અમરા પોલીસ સ્ટેશન પર ત્રણ જણાનું અપહરણ થયું છે એની ફરિયાદ આપવા આવ્યા છે ને ફરિયાદ આપી દીધી છે જોઈ જગદીશભાઈ નાનજીભાઈ સાવલિયા એના સગા બનેવી છે બીજા બે ટેકેદાર છે રમેશભાઈ વાવસનભાઈ પોડરા છે અને ત્રીજું છે ધ્રુવિન ધીરુભાઈ દામેલિયા આ ત્રણેયને હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ પિટિશન કરી

અમારા હાથમાં નથી અમારે તો એમની સમક્ષ જઈ અને એમના મત માંગવાના છે અમારો વિશ્વાસ છે તો અમને મત આપશે નહીં વિશ્વાસ નહીં આપે અપહરણ લેખિત અરજી નિલેશભાઈ એવું કીધું હોય તો મને ખબર નથી હું કોઈ ખોટી વાત નહીં કરું નિલેશભાઈ ની સિગ્નેચર સાથે અહીંયા પોલીસ સ્ટેશનમાં અપહરણ છે એની વાત

જયારે હું એમ કઉતો કે મને મારા ઉમેદવાર પણ કોઈ શક નથી આ ટેકેદારો ને મારી વાત સાંભળો કોંગ્રેસ ના છે ભાજપના નહીં ભાજપ ના ઉમેદવાર ના એજન્ટની હાજરીમાં એ હાજર થયા છે એટલે એ સમજી શકાય એવી વાત છે કે મારા ઘરનો માણસ સામે જેમ બેસે તો કંઈક કારણ હોય તો જ બેસે ને એમને એમ તો કોઈ સામે ન જતો રે કાલ સુધી મારી સાથે હતા મારા ફોર્મમાં સાઈન કરે છે મારી ઇલેક્શનમાં ભાગ લે છે કેમ્પેનિંગમાં ભાગ લે છે અને રાતોરાત કે એને સવારમાં એફિડેવિટ કરીને કોર્ટ પર જા રજૂ કરી દેવામાં આવ્યો છે એનો અર્થ એમ થાય છે કે કઈક એવું રંધાયું છે કે જેના કારણે ત્રણ જણા ઇન કોમ્યુનિકેટો મારી ભાષામાં કહેતો ફોર્મ ભર્યું ત્યારે કલેક્ટર ઓફિસ માં ઓપર ન હતા પણ કલેક્ટર કમ્પાઉન્ડમાં હાજર હતા